26મી જાન્યુઆરી નિમિત્તે સ્પીચ આપવામાં આવી. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા દેશભક્તિ ગીત પર ડાન્સ, લોકનૃત્ય, લાઠી નૃત્ય પણ પ્રદર્શિત કરવામાં આવ્યું.
सर्वप्रथम सर्वेभ्यः भारतीय गणतन्त्रदिवसस्य शुभेच्छा। मम नाम हीना अस्ति। अहम् अष्टकक्षायां पठामि। मम विद्यालयस्य नाम बोडेली कन्याशाला अस्ति। अस्माकं भारतदेशस्य द्वे राष्ट्रियपर्वाः सन्ति। एषः कार्यक्रमः बालकानां प्रियः भवति। भारतदेशाय अयं दिवसः महत्त्वपूर्णः अस्ति। अस्माकं विद्यालये अपि गणतन्त्रदिवसाय विशेषः कार्यक्रमः वर्तते। अयं दिने जनाः श्वेतवस्त्रं धारयति। प्रतिवर्ष जान्वरी मासस्य षड्विंशतिदिनाङ्के गणतन्त्रदिवसः भवति। अयं दिने अस्माकं भारतदेश एकः गणतान्त्रिकराष्ट्रः घोषितवन्तः। अस्मिन् दिने भारतदेशस्य सर्वेषु नगरेषु राष्ट्रियध्वजारोहणं भवति। प्रथमं सर्वे ध्वजवन्दनं कुर्वन्ति, तदनन्तरं सर्वे राष्ट्रगानं कुर्वन्ति। अस्तु, जय हिन्द, जय भारत।
આજરોજ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે બોડેલી કન્યાશાળામાં એમએસ યુનિવર્સિટીમાં સંસ્કૃત વ્યાકરણશાસ્ત્રમાં 5 ગોલ્ડ મેડલ મેળવેલ એવા કોળી ઉન્નતિબેન ચંદ્રકાંતભાઈ દ્વારા ધ્વજારોહણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સદર કાર્યક્રમમાં શાળાની બાળાઓ દ્વારા ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ભાષામાં 26મી જાન્યુઆરી નિમિત્તે સ્પીચ આપવામાં આવી. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા દેશભક્તિ ગીત પર ડાન્સ, લોકનૃત્ય, લાઠી નૃત્ય પણ પ્રદર્શિત કરવામાં આવ્યું. બાલવાટિકાની એક 5 વર્ષની નાની અમથી બાળકો દ્વારા એ મેરે વતન કે લોગો ગીત ખૂબ સુંદર રીતે એને ગાઈ બતાવ્યું, જેને સાંભળીને તમામ લોકો પણ ખૂબ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. સદર કાર્યક્રમમાં બાળાઓને પ્રોત્સાહિત કરવા માટે વાલી શંકરભાઈ રાઠવા દ્વારા તમામ વિદ્યાર્થીઓને ચોપડા અર્પણ કરવામાં આવ્યા હતા. મુખ્ય અતિથિ એવા ઉન્નતિબેન અને અન્ય વાલીઓ દ્વારા પણ રોકડ ઇનામોની જાહેરાત કરવામાં આવી હતી. સદર કાર્યક્રમમાં શાળાના આમંત્રણને માન આપીને ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ, ગ્રામજનો, એસએમસી સભ્યો અને પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહીને શાળાની બાળાઓને પ્રોત્સાહિત કરી હતી. Thank you.
आधी रोटी खाएंगे, आधी रोटी खाएंगे।